JP road police station હદ વિસ્તારમાં પોતાની કારમાં દારૂની બોટલ રાખી દારુ પીધેલ હાલતમાં કાર ચલાવી મોટરસાયકલ સાથે પોતાની કારને અથાડનાર ઇસમને તાત્કાલિક પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી JP road police team. JP road police station હદ વિસ્તારમાં પોતાની કારમાં દારૂની બોટલ રાખી દારુ પીધેલ હાલતમાં કાર ચલાવી મોટરસાયકલ સાથે પોતાની કારને અથાડનાર ઇસમને તાત્કાલિક પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી જેપી રોડ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અભય સોની સાહેબના તરફથી દારુ પીધેલ હાલતમાં મળી આવતા ઈસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, ત્યાં મદદનીશ પોલીસ કમિશનર એવી કાટકડ સાહેબ, ડી ડિવિઝન, વડોદરા શહેરનાઓએ પણ માર્ગદર્શન આપેલ હોય, ત્યાં તારીખ 14મી માર્ચ 2025ના કલાક 10 વાગીને 19 મિનિટે કંટ્રોલ રૂમ તરફથી વર્ધી મળેલ કે વાસણા જકાતનાકા એચપી પેટ્રોલ પંપ પાસે સમન્વય હોસ્પિટલ પાસે એક ફોર વ્હીલ ચાલકે મોટરસાયકલ સાથે અકસ્માત કરેલ છે, જે વર્દીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. સગરનાઓની સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટાફના માણસો નાઓએ સમન્વય હોસ્પિટલ, વાસણા રોડ ખાતે જઈ તપાસ કરતા એક હ્યુન્ડાઈ અલ્કાઝાર ફોર વ્હીલર ગાડી, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 01 WP 1960ની પડેલ હોય, તેનો ચાલક તેમાં બેસેલ હોય, તે કાર ચાલક નાઓની પૂછપરછ કરતા તે નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવતા તેની કારમાં તપાસ કરતા ડ્રાઈવર સીટ નીચેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ છે અને સદર કાર ચાલકે જ મોટરસાયકલને પોતાની કાર સામાન્ય રીતે અથાડેલ હોય, જેથી સદર કાર અને તેના ચાલકને પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર્ડ કરી કાર ચાલકની કાર અને તેની કારમાંથી મળી આવેલ દારૂની બોટલ ગુનાના કામે કબજે કરી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ સંદીપસિંહ ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, રહેઠાણ B7, Shripal Nagar, Shivshakti bus station bus stop પાસે, ચાંદખેડા, અમદાવાદ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. સગર સાહેબ, એએસઆઈ દિનેશભાઈ ભીખાભાઈ, હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ડાયાભાઈ, અન્ય લોકરક્ષક સૌરભકુમાર નલિનદાસ અને લોકરક્ષક વંદિત પ્રદીપભાઈ નાઓએ સારી એવી કામગીરી કરેલ.